તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? તમે મજામાં છો ને? તો આજે આ સવાર થઈ ગઈ છે, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને હમણાં વાગી ગયેલા છે સાડા છ. તો આપણે આજે આજના કામમાં આપણે આજે જતરાઈ જઈએ હવે. તો આજે હજી તો સીમુ ઉઠવાની બાકી પણ છે. તો સીમુ ને બધું આ બધું કામ કરવાનું છે. સીમુને ઉઠાડવું અને એને બ્રશ એ તે બધું કરાવીને તૈયાર કરવું. હું પણ હમણાં ઉઠેલો છું. તો આજે આપણે આપણા ઘરના કામમાં જતરાઈ જઈએ. ચાલો,
આજે આપણે હવારનું કામ કામ લઈ લઈએ, પકડી લઈએ કામ હવે. ચાલો, આ થઈ ગયું. એ તો સીમુ ઉઠાવી બી નથી હજી તો, ધાબરા પાંગરીને ખાટલામાં જ છે. બા તો ચાલ, ઉઠો ને કે નહીં? હે, ચાલ બ્રશ કરવાનું એ તે તો પછી તારે ટાઈમ થઈ જાય દીકરા બાલ મંદિર ચાલ ચાલ ઉઠી જા મારી દીકરી, ચાલજે ચાલજે ચાલજે. ચાલો, તો હવે આપણે બ્રશ કરી લઈએ. ચાલ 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 દીકરી ચાલ. લે ઠંડી બી લાગે હે, લે લા તારું પાણી. બસ કે ફટ કર લે. ચાલો, આપણે ચાય બની ગઈ છે, હવે આપણે ચાય પી લઈએ. સીમુ ચાલ રોટલી ખાઈ. તો હાંજે અમે રોટલી એક બે વધારે બનાવી દઈએ રીતના, તાકે અમારે સીમુને તારે હાથે નાસ્તો થઈ જાય એમ કરીને. તો લે નાસ્તા કરી લે. એમ કે કરી આપું સિમીને પણ હવે પેટી વાળી આપવું પડશે રોટલી.
પેડી.
<laughs> લે, તપેલીમાં ચોખા ચડાવી દીધા છે, એટલે પછી દાળ તો પૂરી જ થઈ ગઈ છે. કાંદા બટાકાને એમ તને કઈ બનાવું. આજે આ તપેલી તો આજે સવારમાં ચારની કપાયેલું, એટલે આજે ગાયોને બી આ સૂકું ચારું નાખી દીધું છે. પૂરિયા હતા એટલે પૂરિયા નાખી દીધા છે. હવે આજે એક કલાક આ હુકું ખાઈને રહેવું પડે એ લોકોને. અમારે સીમુ હાથે અમારા પરિવારમાં અમે ત્રણ જણ છે, એટલે અમારી ગાયો પણ ત્રણ છે. પેલી પણ એની મમ્મીની કહેવાય, આ પણ મારી કહેવાય, ને આ સાઈડે નાની છે એ પણ સીમુની કહેવાય, ને ગોલુ બાબાની તો છે નથી. તો હવે અમારે બધું ખાવાનું જમવાનું બધું બનાવી દીધું છે અમે. તો હવે છેલ્લું આપણે બાકી છે આ કઢી બનાવવાનું. આપણે બનાવીએ કઢી. લાલ પાવડર જરાક ગરમ થઈ જાય એટલે આવી જાય આ છાશ. તો અમારે સીમુ હાથે આ સવારનું જમવાનું થઈ ગયું. આમાં છે ચોખા ને આમાં છે કઢી. તો અમારે સીમુ હાથેનું થઈ ગયું જમવાનું.
ચાલ, હવે સીમુ નાઈ બાઈને તૈયાર થઈ ગયેલી છે. હવે ખાલી રહી ગયેલી છે ચોટલી બનાવવાનું બાકી. ચોપડી ચોપડી દમ બરાબર મારા સિમરાને, મારા એકલો લાડકો લાડકો તોલો છે તેને. આ શું કરવા બંધ કરી દીધો? હજુ જોઈએ ને તારા બાલ હમતા તો દીકા જરાકમાં થોડું થાય.
એમ તો બહુ કોપરેલ જોઈએ તારે તો માથામાં, તારા બાલ વધારે તું ને તો પછી પેલું બાલ વાળું વેચાવા આવતું છે તેને આપી દેવું પડે બાલ તારા અડધા કાપીને. બાલ લેવા આવતું છે ને, પીપુ વગાડતો આવતો છે ને, પોમ પોમ કરાવતો બાલ વેચવા છે ના. સારું તને આપી હા. અરે હા, ચોટલી મોટી કરવાની મારી પોરીને તેનાથી આપવાની. સીમુને ચોટલી મમ્મી ની મળે સીમુને, એટલે હવે જેવી આવડે એવી અમારથી જેટલું બને જેવું મારાથી આવે એવું તૈયાર કરી દે સીમુને. બીજા બધા કોઈરાવ કેતાય સીમુને તો ચોટલી બી નથી બરાબર આવતી એમ તેમ કેતાય, પણ શું કરે હવે સીમુ ચોટલી બનાવવા વાળું કોઈ નહીં મળે એટલે એને એવું જ તો જેવું તેવું મારી પોરીને તો થઈ જાય ને રે મારી દીકરી. આ છે બેગ. આ ટીમલાબાઈ ના ઘરે ગયેલા અમે, ટીમલાબાઈ ફોન કરેલા એટલે અગાડી એક Video બનાવેલા, એમાં સીમુના બેગ ફાટેલા જોયેલા ટીમલાબાઈ, એટલે ટીમલાબાઈએ કાલે અમે ટીમલાબાઈ ના ઘરે ગયેલા તો ટીમલાબાઈ આ બેગ લાવી મૂકેલા સીમુ હારું. આ બેગ છે, આ છે પાણીનું બોતલ સીમરુની, એટલે આમાં જ પકડી લેવાનું હાથમાં, પેલું જરાક નાનું છે એટલે. ને આ છે એ વિક્ટોફોલ દવા. ચાલ આ બાજુ આવ. આ વિક્ટોફોલ દવા છે. આ તો સીમુને આપણે કાયમિક ચાલુ રાખવાની છે. સીમુ મમ્મીના દૂધ વગરની છે ને મમ્મીનું દૂધ નથી પીધું એને, એટલે જે વિટામિન જોઈએ એ સીમુના શરીરમાં નથી. તો ડોક્ટરે કીધું છે, મોદી હોસ્પિટલના ડોક્ટર છે એણે, કે સીમુને છે ને કમસે કમ આઠ વર્ષની ઉંમર સુધી આ દવા ચાલુ રાખવું પડે. તો દર મહિને સીમુના બે બોતલ જ હોય, બે બોતલ જોઈતા છે દર મહિને સીમુને. તો હવે આપણે સીમુ તૈયાર થઈ ગઈ છે બાલ મંદિરે જવા હારું. તો આ તો અમારે આજે આખા દિવસનું રૂટીનનું કામ, એટલે આખા દિવસનું એટલે સવારથી સાડા છ થી માંડીને સવારમાં દસ વાગ્યા સુધીનું. તો હવે આપણે સીમુ જવાની છે બાલ મંદિરે. આ વિડીયોના અમે અહીંયા જ એન્ડ કરીએ અને નેક્સ્ટ વિડીયોમાં પાછા મળવું તમને. ચાલો ગી બાય. તો નવા આવે તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરજો અને બને એટલું શેર કરજો દબાવીને, તો અમારે બાપ દીકરીના જીવનમાં થોડી તમારી સપોર્ટ મળી જાય અમને. તો બાય બાય કરી દે, બાય. ફરી પાછા મળું નવા નેક્સ્ટ વિડીયોમાં. તો બાય.